હાલ નવરાત્રિમાં ભુવા માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. શહેરમાં દારૂબંધીની પ્રવૃત્તિઓને સદંતર નેસ્તનાબૂદ કરવાના પોલીસના અભિયાન દરમિયાન કુવાડવા રોડ પર પતરાના બેરલોની આડમાં છુપાવી રાજસ્થાનની રાજકોટ લઈ જવા આવતા આજે વિદેશી દારૂનો જથ્થો પકડી પાડ્યો હતો અને બુટલેગરો, સપ્લાયરો પોલીસથી બચવા નવા નવા કિમિયા અજમાવતા હોય છે, તેને નવતર નુસ્ખો વધુ એક ઉઘાડો પાડ્યો હતો. પીસીબીની ટીમે બે શખ્સને ઝડપી લી તેની તલાશી લેતા મુખ્ય સૂત્રધારના ખિસ્સામાંથી લીંબુ મરચાં નીકળ્યા હતા અને જેથી પોલીસ પણ ચોંકી ગયા હતા. તેથી પૂછતાછ કરતા અગાઉ ગાંધીનગર અને ચાર માસ પહેલાં રાજકોટ વિદેશી દારૂના જથ્થા સાથે પકડાયેલ હોય તો ગામમાં રહેતા ભુવા પાસે વિધિ કરાવી તેમજ બેરલોની આડમાં છુપાવી દારૂ લઈને આવતો હતો, છતાં પકડાયો હોવાનું રટણ કર્યું હતું. પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ કુવાડવા રોડ પર વિદેશી દારૂ ભરેલ પિકઅપ વાન આવ્યાની માહિતીને આધારે પીઆઈ ગોંડલિયા સહિતના સ્ટાફે પહોંચી અને ત્યાં પહોંચી અને શંકાસ્પદ વાહનને અટકાવી અને તપાસ કરતા નવ બેરલો ભરેલા હોય, જે શરૂઆતમાં તો પોલીસને પણ એમ થયું હતું કે દારૂ નહીં, માત્ર બેરલો જ છે, કારણ કે એક બેરલની અંદર બીજું બેરલ અને એની અંદર ત્રીજું બેરલ મૂકી તેમાં વિદેશી દારૂની પેટીઓ છુપાવી હતી. તેમજ તેત્રીસ બેરલમાંથી માત્ર સોળ બેરલમાં દારૂ છુપાયો હતો. પીસીબીની ટીમની ભારે જહેમત બાદ વિદેશી દારૂના ચપલાનો જથ્થો મળી આવ્યો હતો. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.